ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે Chhota Udepur જિલ્લાની નદીઓમાં નવા નીર આવી રહ્યા છે. ગઈકાલે કવાંટ અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે સાપણ નદીમાં નવા નીર આવ્યા અને હવે ઓરસંગ નદી પણ બે કાંઠે વહી નીકળી છે. ઉપરવાસ એટલે કે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડ્યો છે, જેને કારણે ઓરસંગ નદી વહેતી થઈ છે. પહેલા વરસાદમાં જિલ્લાની આ જીવાદોરી ગણાતી નદી બંને કાંઠે વહેવા લાગી છે. તેથી આ નદી કિનારે વસવાટ કરતા ગ્રામજનોમાં આનંદની લાગણી જોવા મળે છે. ઓરસંગ નદી મધ્યપ્રદેશમાંથી નીકળે છે અને છોટાઉદેપુર નજીક ગુજરાતમાં આવે છે. આગળ જતા આ નદી યાત્રાધામ ચાણોદ ખાતે નર્મદા નદીમાં ભળી જાય છે. તેના પહોળા પટમાં તરબૂચની ખેતી થાય છે. છોટાઉદેપુર, બોડેલી અને પાવી જેતપુર આ નદી કિનારે વસેલા મુખ્ય નગરો છે. છોટાઉદેપુરથી રેહાન પટેલનો રિપોર્ટ, Vibes of India.